નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. નખત્રાણા તાલુકાના નિરોણા ગામે ખેડૂતો યુરિયા ખાતર માટે હેરાન પરેશાન. મંડળીના બધા જ સદસ્યોની ઘણી રજૂઆત બાદ યુરિયા ખાતર આવ્યું, પણ લિમિટેડ સ્ટોકમાં. જ્યારે નિરોણામાં ખેડૂત ખાતેદારોની સંખ્યા ખૂબ જ વધારે છે, જેથી ખેડૂતોને ખાતર પૂરતું પ્રમાણમાં ન મળતા તેઓ રોષે ભરાયા હતા અને ઉપરથી રાજકીય નેતાઓ દ્વારા ખેડૂતોને ખાલી મોટા મોટા વાયદાઓ જ કરવામાં આવે છે એવું ખેડૂતોએ જણાવ્યું હતું. અને મંડળીના સભ્યોને ખાસ કહેવામાં આવ્યું કે તે જલ્દીથી નવો યુરિયા ખાતરની ગાડી મંગાવવામાં આવે અને ફૂલ સ્ટોક હોવો જોઈએ, જેથી કોઈપણ ખેડૂત ખાતેદાર બાકી ના રહે.
જે યુરિયાનો પ્રોબ્લેમ હર વખતે આવી રહ્યો છે એના વિશે ખેડૂત ભાઈઓનું શું કહેવું છે?
ખેડૂત ભાઈને એ કહેવાનું છે કે ચાર થેલીનો નિયમ કર્યો છે, એના ઉપર એક સીસી ભીરી યુરિયાની આપી રહ્યા 400 રૂપિયા ના 250 રૂપિયા લે રહ્યા નેના યુરિયાના 400. એ નિયમ છે સરકારનું કે ચાર ચાર થેલી ઉપર સીસી એના બીરી આપી રહ્યા. અમારો સવારનું 6:30 વાગે આવ્યા છે, લાઈનમાં ઊભા છે, હજી ખાતાનો કાંઈ નિર્ણય નથી થયો.
અને નિરોણામાં કેટલી વખત યુરિયા આવે છે અને કેટલા કેટલા ટાઈમ પછી?
યુરિયા 2-3 વાર આવ્યો છે, હજી અમુક સાના ખેડૂતને એક થેલી નથી જડી. હજી અમુક આજે ચાર થેલી નિયમ કર્યો છે, પહેલાં ત્રણ થેલી કર્યો હતો, હજી પછી ચાર થેલી કર્યો છે, એના ઉપર એક સીસી કરી છે.
હર વખતે ગાડી આવે છે ત્યારે એ નિયમ?
પહેલાં આઠ થેલી દીધા હતા ને એક બીરી ખાતર આપતો 20-20-13નું. નિયમ નથી કાંઈ.
અને કઈ રીતે હોય છે ખેડૂત અરજદારો, સમજી લો કે જે અરજી કરી રહ્યા છે ખાતર માટે?
ખેડૂત આવે બધા સાના ખેડૂત છે, એ બધા એકબીજાને મોઢા ઉપર જોઈ પડે ને આપણે એ કરે કે ત્રણ થેલી કરું છું, આજે ચાર કર્યો તો ખેડૂત માને કર્યું, તો હજી કાંઈ નિર્ણય નથી આવ્યો. એ નિયમ છે, અમે એ ખેડૂત પૂછા કરી રહ્યા બધા કે થેલી ઉપર એક ચાર થેલી ઉપર એક સીસી દે રહ્યા, નિયમ છે કે નથી સરકારનું, એ આપણે પૂછા કરી રહ્યા.
નિરોણામાં ખાતર આવે છે, કઈ રીતનો નિયમ છે અને કઈ રીતે ખાતર આપવામાં આવે છે?
આગલી ફેરે બાટણી કરવામાં આવી ત્યારે 8 થેલી ઉપર એક થેલી આપણે એક સીસી આપતા હતા અને આજે 4 થેલી ઉપર એક સીસી આપે છે. આ નિયમ નથી કાંઈ અહીંયા મંડળીનો, એનો ઉલ્લેખ આવવો જોઈએ.
પરિપત્ર જાહેર કરે.
ઘણા પણ ખેડૂત બાકી રહી ગયા હતા, ઘણા પણ ખેડૂત બાકી રહી ગયા હતા. કાં 7-12 ઉપર બધાને આપે ખાતર.
તો નિયમ કઈ રીતે નક્કી કરવામાં આવે છે કે 8 થેલી ઉપર એક સીસી કે 4 થેલી?
એટલે આથી આગલી જ્યારે બાટણી કરવામાં આવી ત્યારે 8 થેલી ને એક સીસી હતી. હમણાં નિયમ નથી કોઈ, જ્યારે જેને મજા આવે એવી રીતે નિયમ બનાવે છે અહીંયા.
એટલે જ્યારે યુરિયા આવ્યો તો નિરોણા મંડીમાં એને કેટલો ટાઈમ થઈ ગયો?
એને લગભગ મહિનો સવા મહિનો થયો હશે. હા.
શું કહેશો, નિરોણામાં જ્યારે ખાતર આવે છે ને આટલી ભીડ જોવા મળી છે?
આ નિર્ણયમાં કોઈ નિયમ મુજબ કે સરકારના પરિપત્ર મુજબ કાંઈ થતું નથી. સરકારે કોઈ પરિપત્ર જાહેર કર્યું નથી પબ્લિકની જાણ ખાતર, ડાયરેક્ટ મનગઢત નિયમ પ્રમાણે કરવામાં આવે છે બધું.
ઘણીવાર નિરોણા બહુ મોટું ગામ છે, ઘણીવાર બધા રાજકીય નેતાઓ આવે છે, ત્યારે શું યુરિયા ખાતરની ખેડૂતો માંગ કરે છે?
એ કોઈ મુદ્દો જ આવતો નથી, રાજકીય નેતા માટે આ મુદ્દો જ નથી.
તો સરકાર તો હર વખતે કહે છે કે કિસાન જય કિસાન માટે જે નારા લગાવે છે અને ખેડૂતો માટે અમે બહુ કરીએ છીએ, તો જે જ્યારે રાજકારણી નેતા આવે છે ત્યારે ખેડૂત એમની સામે કંઈ નથી બોલતા.
એ સરકાર ગાડીઓમાં ને હેલિકોપ્ટરમાં ઉડીને કહે છે, જમીન પર આવતી નથી.
અત્યારે જે પ્રોબ્લેમ છે, તમે પહેલા યુરિયાનો લાભ લીધેલો છે નિરોણા મંડળીમાં?
ના, નથી લીધેલો.
એ કેવા પર તમને યુરિયા ખાતર?
આ વર્ષમાં નથી લીધેલો.